સાથે જ હોસ્પિટલની નોટિસ ફટકારવામાં આવી છે અને વધુ કાર્યવાહી માટે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ને પણ જાણ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું ગઈકાલ રાત્રે આપણે બાયડથી દહેગામ જવાની રોડ ઉપર જે શિવાલિક હોસ્પિટલ દ્વારા બાયોમેડિકલ વેસ્ટનો ગેરરીતિસર નિકાલ કરેલું હતું જેને લીધે અમે એને સામે પગલાં લીધા છે અને તાલુકા આરોગ્ય અધિકારીને તપાસ પણ આપેલી છે એટલે આમાં કઈ કારણોસર આ બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ નિયમ અનુસાર નથી કરવામાં આવેલો છો એટલે એની ઊંડી તપાસ થશે અને જે પણ આગળ જે આ બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ છે એને તાત્કાલિક નિકાલ કરી દઈએ એને કોઈ રોગચાળા ના થાય એને પણ આરોગ્ય ટીમ દ્વારા પગલાં લેવામાં આવે છે અને ભવિષ્યમાં એવું કોઈ પણ હોસ્પિટલ દ્વારા આવી ભૂલ ના થાય એવી પણ તાકીદ તમામ હોસ્પિટલમાં કરવામાં આવી છે હોસ્પિટલ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે એમને એક નોટિસ આપવામાં આવશે અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ જાણ કરવામાં આવશે બાયોમેડિકલ વેસ્ટમાં જે પોલ્યુશન કંટ્રોલ બોર્ડના જે નીતિ અને નિયમ લાગુ હતા એના વિરુદ્ધ એના અનુસાર એની કાર્યવાહી કરવામાં આવશે